કેસરિયા કર્યા છે, કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે અને શું કહો છો?
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પદગ્રહણ હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે 10 વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણો જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ.
સાહેબ, રાજપૂત સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે. આ ક્ષત્રિયોનું આંદોલન પૂરું થશે?
મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ, એનો સુખદ અંત.
ઓકે ડીડી.